રાપર શહેરમાં જૂની અદાવતમાં જીવલેણ હુમલો, બનાવના ત્રણ દિવસ વીતેલા છતાં પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી નથી. રાપર શહેરના નવાપરા વિસ્તારમાં રહેતા વિનોદ પ્રભુરામ મહારાજ પોતાના મોટાભાઈની દુકાન બાજુ બેઠા હતા ત્યારે અસામાજિક તત્વોને ભૂંડીગાળો બોલવાની ના પાડતા ત્રણ શખ્સોએ હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત ફરિયાદીને સારવાર અર્થે સામખિયાળીની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવને ત્રણ દિવસ વીત્યા છતાં પોલીસ ફરિયાદ ન લીધી ના ઈજાગ્રસ્ત આક્ષેપ કર્યા હતા. આવા અસામાજિક તત્વો પર પોલીસ કાર્યવાહી નહીં કરે તો વધતા ક્રાઇમને આમંત્રણરૂપ સાબિત થશે. હુમલા બનાવમાં સંડોવાયેલા અસામાજિક તત્વો ઉપર અગાઉ પણ ગુનાહિત પ્રવૃત્તિઓ પોલીસ કેસ પણ છે. રાપર પોલીસ દ્વારા આવા અસામાજિક તત્વો ઉપર કાયદાનો પાઠ ભણાવવો જોઈએ, જેથી કરીને ફરીથી આવી ઘટના ન બને. ઇજાગ્રસ્ત વિનોદભાઈ પ્રભુરામ મહારાજે પોલીસ સામે કામગીરી ન કરવાના આક્ષેપ કર્યા હતા. રિપોર્ટ ગની કુંભાર.
તમારું?
મારું નામ વિનોદ.
હા, શું બનાવ બન્યો હતો?
એમાં એ દુકાન આવીને ગારું બોલવા માંડ્યો, હસમુખ ભીમા વાઘેલા.
હમ પછી
એટલે મેં કીધું ગારું અહીંયા ન બોલ. મારી ભત્રીજી દુકાને હતી નનકી, અને ગાય જેમ તેમ ગારું બોલવા માંડ્યા. એટલે મેં ગારું ન બોલ. ત્યાં તો વાહે એનો કાકો દોડીને આવ્યો. એનો કાકો આવ્યો, એનો ભાઈ આવ્યો, નનકો દોડીને આવ્યો, તો એને જલ રાખ્યો અને મને લાકડી માથામાં હણી ગયા.
કેટલી ઈજાઓ થયેલી તમને?
એ માથામાં અહીંયા ટુંબલીમાં, બીજે ક્યાંય નહીં, અહીંયા હણી ગયા.
બીજે ક્યાંય લાગુ પડો?
એટલે મને આવી ગયા ચક્કર, હું પડી ગયો અને એ વાંહે ભાગ્યો.
હમ પછી તમને હોસ્પિટલ લઈ આવેલા?
વાંહે હોસ્પિટલ લઈ ગયા, આરે લઈ આવ્યા મારા કાકોને, મતલબ મારા ભાઈની, એટલે એ હોસ્પિટલ લઈ ગયા. હું એ જાણ કરી તો પોલીસવાળા કોઈ આવ્યા નહીં.
કેટલી કઈ તારીખ હોસ્પિટલ તમે આવેલા?
અઢાર
હજી પોલીસ પોલીસ કોઈ તમ
હજી સુધી કોઈ પોલીસવાળા કોઈ હજી સુધી નમણો નથી વાર્યો. અઢાર ઓગણીસ વીસ ત્રણ દી થયા, હું અહીંયા આવ્યા ત્રીજે દી, નમણો વાર્યો નથી.
કોઈ હજી કોઈ નિવેદન લેવા નથી આવ્યું?
ના, હજી કોઈ લેવા જ નથી આવ્યા.
હાલ શું તમે કહેવા માંગો?
હવે હવે એનું શું કરવાનું?
અમારી ફરિયાદ.
રાપર પોલીસ ફરિયાદ લેવા નથી આવેલી?
અને ફરિયાદ લેવા આવી જ નથી પોલીસ.
હમ. શું નામ તમારું?
મારું નામ રાજ રમેશભાઈ મીણપુરિયા.
આ શું બનાવ બનેલો હતો?
બનાવમાં સાહેબ એવું હતું કે આજે ઝઘડો થયો ને એના ત્રણ દિવસ પહેલાં અમારે રોડ બાબતે એક ઝઘડો થયો હતો. રોડ બાબતે ઝઘડો ઝઘડો થયો એટલે એમાં આપણે કીધેલું કે તમે લેવલ રોડ કરો, એમાં તમે લેવલ રોડ કરો. તો એ બાબતે પછી એ વઢવા ઉપર આવી ગયા હતા, પણ ત્યારે આપણે કીધું જવા જવા દે, આપણે તે દી જતું કર્યું એમ. તો પછી આજથી ત્રણ દિવસ પહેલાં ત્રણ દિવસ પહેલાં હસમુખ ભીમા વાઘેલા એની દુકાન ઉપર આવ્યો. હું દુકાન ઉપર હતો. દુકાન ઉપર આવીને ગારું બોલવા માંડ્યો. ગારું બોલવા માંડ્યો એટલે મારા કાકાએ કીધું કે તું ભાઈ અહીંયા ગારું ના બોલ.
એવી રીતના કીધું. ત્યાં પોતે પાછો ઘરે જઈને પછી લાકડી લઈને એના કાકા, એનો ભાઈ અને પોતે ત્રણ જણા આવ્યા. ત્રણ જણા આવીને પછી માથાકૂટ કરવા માંડ્યા. માથાકૂટ કરવા માંડ્યા એમાં પછી મારા કાકા વિનોદ પ્રભુરામ મસુરિયા એ અમને મુકાવા આવ્યા. મુકાવા આવ્યા એમાં પછી મહેશ ભીમા વાઘેલા, આંબાજીવણ વાઘેલા એ બંને પકડી અને હસમુખ ભીમા વાઘેલાએ લાકડી મારી મારા કાકાને.
અહીંયા તમે ક્યારે આવેલા?